Soch News, एक नई सोच के साथ।
mandalના દરજીવાસ વિસ્તારમાંથી જુગાર રમતા પાંચ શખ્સો ઝડપાયા. પોલીસ મહાનિરીક્ષક તેમજ અમદાવાદ ગ્રામ્યના ઉચ્ચ પોલીસ વડાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ જુગાર પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ અટકાવવા માટેની કામગીરી સોંપાઈ હોવાથી અમદાવાદ ગ્રામ્યના mandal police inspector કે કે દરબાર સહિતની પોલીસ ટીમ તારીખ 19ની સાંજે પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન બાતમી મળેલ કે માંડલ બિસ્મિલ્લાહ હોટલની પાસે દરજીવાસમાં એક મકાનની પાછળ લાઇટના અજવાળે કેટલાક ઇસમો ગોળ કુંડાળું કરીને પત્તા પાના હારજીતનો તીનપત્તીનો જુગાર રમી રમાડી રહેલ છે. જે બાતમી આધારે પોલીસ ટીમે છાપો મારતા જુગાર રમતા પાંચ શખ્સોને ઝડપી લઈ 15,980 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે લઈ જુગાર રમી રહેલા ફૈજાનભાઈ ઉર્ફે ખલીભાઈ મહેબૂબભાઈ કસોટ, મોહસિનભાઈ ઉર્ફે પોપો અબ્દુલભાઈ શેખ, ઇસ્માઇલભાઈ ઉર્ફે ઈસાબાપુ કસોટ, યુસુફભાઈ ઉર્ફે કાળુભાઈ ઘાંચી, ગુલામ હુસેન ઉર્ફે જાગીર સાલામ તમામ રહે માંડલ, જિલ્લા અમદાવાદ નાઓની અટકાયત કરીને પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.